હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. આ વિડીયોની અંદર તમને ખાસ અગત્યના સમાચાર આપવાના છે કે તમારી પહેલી પરીક્ષા ક્યારે હશે, દિવાળી વેકેશન, બીજી પરીક્ષા કે બોર્ડની પરીક્ષા અને છેલ્લે ઉનાળુ વેકેશન ક્યારે હશે, જાહેર રજાઓ ક્યારે અને કેટલી છે. આ બિલકુલ સરસ મજાની વાત આ વિડીયોની અંદર કરવાની છે. સો પ્લીઝ બહુ ધ્યાનથી સમજી લેજો અને તમારું જે ઘરે કેલેન્ડર હોય એની અંદર પણ નોંધ કરી રાખજો, જેથી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો શરૂ કરીએ બધી જ વિગતવાર માહિતી. મારી પાસે અહીંયા breaking news એક ફાઇલ છે, જે સમાચાર ઓલરેડી 5 તારીખે આવી ગયા છે, બટ આપણે થોડોક વીડિયો લેટ બનાવી રહ્યા છીએ, બટ તમારા સુધી આ માહિતી પહોંચાડી દઉં સમયસર. તો જુઓ, આની અંદર આખી અપડેટ આપેલી છે અને ખાસ યાદ રાખજો, ક્યાંય જવા આવવાનું હોય તો એ પ્લાનિંગ માટે પણ તમે આ તારીખોના હિસાબે કરી શકો છો અને તમારી મસ્ત મજાની તૈયારી પણ આ શેડ્યુલના હિસાબે સેટ કરી દેજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા 24 તારીખથી શરૂ થઈ અને 6 તારીખે પૂરી થઈ ગઈ. ઓકે, તો આ લોકોએ શેડ્યુલ તો મોડું આપ્યું છે, બટ આ સમયગાળા દરમિયાન એક્ઝામ લેવાઈ ગઈ છે. હવે નેક્સ્ટ વાત છે કે તમારા લોકોની પ્રથમ પરીક્ષા, તો જનરલી તમને ખબર જ હશે કે પહેલી પરીક્ષા નવરાત્રિ આસપાસ હોય છે. ક્યારેક નવરાત્રિના થોડા 2-3 દિવસો બાકી હોય ને શરૂ થઈ જતી હોય, તો ક્યારેક અધિક માસ હોય તો એના કારણે થોડી વહેલી પણ શરૂ થઈ જતી હોય, પણ ઇન શોર્ટ નવરાત્રિની આજુબાજુ હોય છે. તો આ વખતે નવરાત્રિ પૂરી થયા પછી તમારી ફર્સ્ટ એક્ઝામ શરૂ થશે. 14/10થી શરૂ થાય છે અને 23 તારીખ સુધી ચાલશે. પણ આની અંદર નાનો મોટો ફેરફાર તમે કઈ સ્કૂલમાં ભણો છો એના હિસાબે થતો રહેશે. અગર તમે સંપૂર્ણ પ્રાઇવેટ સ્કૂલમાં હશો તો થોડા ઘણું આગળ પાછળ રહેવાના ચાન્સ છે, બટ લગભગ આ ડેટ કન્ફર્મ છે. કદાચ વધારે વેરિએશન ના હોય, એકાદ બે દિવસનું હોઈ શકે, તો એમાં તમે રેડી રહેજો. પછી છે દ્વિતીય પરીક્ષા. ધોરણ 9થી 12 દરેક લોકોએ આ પરીક્ષા આપવાની છે, 20 તારીખે છે. મિત્રો, આ પરીક્ષા દર વર્ષે ક્યારે હોય છે? 27 યા 29 આસપાસ, મતલબ 25 તારીખ પછી હોય છે. તો આ વખતે આ એક્ઝામ વહેલી છે. તો અહીંયા જુઓ તમે કે છઠ્ઠા મહિનાની અંદર સ્કૂલો લગભગ 6 તારીખ આસપાસ શરૂ થતી હોય છે. તો આ વખતે એમાં એક અઠવાડિયું આપણે મોડા છીએ અને અહીંયા લગભગ 10એક દિવસ આસપાસ યા કમસે કમ એક અઠવાડિયું વહેલા છીએ, તો લગભગ 15 દિવસ જેટલો સમયગાળો આપણો ઘટ્યો એવું ક્યાંક લાગી રહ્યું છે. એટલે બહુ જ સખત અને વ્યવસ્થિત તૈયારી કરતા રહેજો. બાકી એક્ઝામ બહુ જ નજીક આવી જશે અને આ સમય તો તમારો ફૂલ સિલેબસ કમ્પ્લીટ કરવાનો છે. ફૂલ સિલેબસ સમજી લેજો, કારણ કે અહીંયા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓએ આખા અભ્યાસક્રમની પરીક્ષા આવશે.
માટે દરેક સ્કૂલો, દરેક ટ્યુશન ક્લાસીસવાળા પ્રયત્ન કરશે કે ડિસેમ્બર એન્ડ સુધી તો તમારો સિલેબસ કમ્પ્લીટ થઈ જશે, એટલે તમને 20એક દિવસ થોડુંક રિપીટ પુનરાવર્તન કરવા માટે મળશે. પાછા ઉત્તરાયણના 2 દિવસ તો બગડશે, કારણ કે ઉત્તરાયણને વાસી ઉત્તરાયણે તો પતંગ ચગાવવા જ પડે, નહીં તો પાપ લાગે, એવું ઘણા બધાને લાગતું હોય છે. મને તો જો કે એવું નથી લાગતું, બટ તમને કદાચ એવું કંઈ લાગતું હોય, બટ તૈયારી ખાસ કરી લેજો. 28 તારીખે, મતલબ કે જ્યારે શરૂ થતી ત્યારે તો અહીંયા પૂરી થઈ જશે. તો આ વખતે થઈ શકે કે આ લોકો થોડું રિઝલ્ટ પણ સ્કૂલવાળા વહેલું આપે એવી આશા રાખીએ. પછી પ્રખરતા શોધ કસોટી છે, ધોરણ 9 વાળા માટે આપવામાં આવતી હોય છે, એ 30 તારીખે આયોજન થઈ ગયું છે. બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાતી સૈદ્ધાંતિક પરીક્ષા, મતલબ કે તમે ધોરણ 10ની અંદર હશો તો તમારે કમ્પ્યુટર આવતું હશે, પછી પીટી આવતું હશે, તો કમ્પ્યુટરની એક્ઝામ શાળા કક્ષાએ જ લેવાય છે અને માર્કશીટની અંદર એના માર્ક્સ નથી મૂકવામાં આવતા, માત્ર ગ્રેડ મૂકેલો હોય, પાસ થવું જરૂરી હોય છે. તો એ જે એક્ઝામ છે ને ધોરણ 10 અને 12 માટેની એ 31/1થી લેવાશે. મતલબ કે આ જેવી એક્ઝામ તમારી સેકન્ડ એક્ઝામ પૂરી થશે એના પછી તરત આનું આયોજન થઈ જશે. એના પછી પ્રેક્ટિકલ એક્ઝામ જે માત્ર ધોરણ 12 સાયન્સની અંદર હોય એ લોકોને છે, તો એમની 6/2થી શરૂ થશે અને 14/2 સુધી પૂરી કરવાની રહેશે. તો સાયન્સવાળા વિદ્યાર્થીઓને આ લાગુ પડે છે. એના સિવાય એચએસસી યાની ધોરણ 10 અને એચએસસી એટલે ધોરણ 12 બોર્ડની પરીક્ષા, યાની કે ધોરણ 10 અને 12 અને તમામ પ્રવાહ એટલે આર્ટ્સ, સાયન્સ, કોમર્સ દરેક લોકોની એક્ઝામ 27/2થી શરૂ થશે. જો અત્યાર સુધીના ઇતિહાસમાં એવું બન્યું છે કે એક્ઝામ માર્ચમાં હોય છે, કોરોના વખતે તો મોડી બી લેવાય, પણ અહીંયા જનરલી વાત કરીએ તો માર્ચ મહિનાની અંદર બોર્ડની પરીક્ષા લેવાતી હોય અને એ પણ માર્ચના જે બીજા યા ત્રીજા વીકમાં હોય, મતલબ કે 10 તારીખ પછી લેવાતી હોય છે. જ્યારે આ વખતે તો છેક 27 તારીખે, લગભગ લગભગ એવું કહેવાય કે 15 દિવસ બોર્ડની પરીક્ષા વહેલી છે. 15 દિવસ, આ કંઈ નાનો સમયગાળો નથી. 15 દિવસની અંદર તો વિદ્યાર્થીઓ ઓલમોસ્ટ રિવિઝન કરી લેતા હોય છે. તો વિચાર કરો કે આ વખતે તમારે હજી ઘણું એડવાન્સ રહેવાની જરૂર પડશે, એટલે બહુ જ ધ્યાન દઈ સમજદારીથી તૈયારી કરી લેજો. સ્કૂલ ટ્યુશન વગેરેમાં મસ્ત ચાલી રહ્યો બહુ સારી વાત છે, બટ ક્યાંય એવું લાગે કે સાહેબ અમને હજી પ્રોપર વેમાં નથી મળી રહી હેલ્પ, તો ABC classes સાથે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે વ્યવસ્થા છે, ત્યાં જોડાઈ શકો છો અને જોડાઈ અને ખૂબ જ સારી રીતે તૈયારી કરી શકો છો. પક્કા પ્રોમિસ કે તમારું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે અમારી સાથે જોડાયા બાદ, એ ફાઇનલ છે, કારણ કે લેવલની તૈયારી કરાવવામાં આવે છે અને એકદમ એક્સ્ટ્રીમ લેવલ ઉપર હશે. સો પ્લીઝ જોડાઈ શકો છો ઘરે બાપુજીને વાત કરીને. અને 13 તારીખે તો આ લોકો ફ્રી થઈ જશે.
ગજબ લેવલનું છે. તો વિચાર કરો કે આમને 3 મહિનાનું તો વેકેશન આવશે, કારણ કે 13/4, 13/5 અને 13/6 નવું સત્ર આ વખતે 13 તારીખથી શરૂ થયું હતું. તો કદાચ એવું બી માનીએ કે આવતી સાલ ક્યારે શરૂ થશે એ તો જોઈએ, કારણ કે આની અંદર ખબર બી પડી જશે ક્યારે શરૂ થશે, પણ કદાચ એકાદ બે દિવસ વહેલું મોડું હોઈ શકે. તો અહીંયા તમે જુઓ 13 તારીખે પૂરું થઈ જશે. વિચાર કરો કે તમને લાંબુ વેકેશન પણ મળશે, એટલે સરસ તૈયારી કરી લેજો. આખા વર્ષ દરમિયાન જે નાની મોટી અપેક્ષાઓ બાકી રહી ગઈ હોય રખડપટ્ટીની, ક્યાંય જવા આવવાની, મોબાઈલ વાપરવાની, તો એ બધી જ આના પછી પૂરી કરી લેજો. બટ આ સમયગાળા દરમિયાન બહુ ડાયા થઈને ભણી લેજો. હવે શાળાકીય વાર્ષિક પરીક્ષા ધોરણ 9 અને 11ની અંદર તમામ પ્રવાહ માટે જે લેવાતી હોય છે શાળાની અંદર એક્ઝામ, એ તમારી 7/4થી શરૂ થશે. આ એક્ઝામ પણ જોવા જાઓ તો થોડી વહેલી લેવાઈ રહી છે અને 19 તારીખ આસપાસ પૂરી થઈ જશે. તો આનું પણ રિઝલ્ટ તમને શાળા કક્ષાએ બહુ જ જલ્દી મળી જશે અને એની અમુક સૂચનાઓ વગેરે આપવામાં આવી છે, તો એ ખાસ જરૂરી નથી લાગતી મને અત્યારે હાલ ચર્ચા કરવી, પણ તમને લાગતું હોય કે આમાં કંઈ જોવું છે તો જરા વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ લેજો. એના સિવાય હવે અહીંયા ખાસ ઇમ્પોર્ટન્ટ માહિતી પાછી જોઈ લઈએ કે શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત છે. તો જુઓ, પ્રથમ સત્ર જે છે, પ્રથમ સત્ર એ 13/6થી શરૂ થઈ ગયું છે ઓલરેડી અને 27/10, મતલબ કે દિવાળી વેકેશન છે ને એ 27/10એ પડશે. હવે ક્યાંય વેકેશનની અંદર જો ઘૂમવા ફરવા જવાનું પ્લાનિંગ હોય તો આ તારીખ પછી તમે સેટ કરી શકો છો. અને હમણાં કદાચ છાપામાં લગભગ કાલે યા મેં પરમ કદાચ કાલે જ વાંચ્યું હતું કે રેલવેની બધી જ સીટો બુક થઈ ગઈ છે. વિચાર કરો ખરેખર પબ્લિક કેટલી એડવાન્સ છે. હા, તો જોજો, તમારે ક્યાંય જવાનું પ્લાનિંગ કરતા હોય તો એ ખાસ જોઈ લેજો. એના સિવાય દિવાળી વેકેશન અહીંયા 27થી શરૂ થાય છે, પૂરું થાય, મતલબ કે અહીંયા 28થી દિવાળી વેકેશન તમારું શરૂ થશે અને 17/11 સુધી વેકેશન રહેશે. 18 તારીખથી નવું સત્ર તમારું શરૂ થશે અને છેક 4 તારીખ સુધી ચાલશે. મતલબ કે તમારું ઉનાળુ વેકેશન ક્યારે પડશે એ તમે સમજી શકો છો. 5/5થી વેકેશન પડશે અને પાછી સ્કૂલો ખુલશે 8/6. મેં હમણાં આગળ વાત કરી હતી 13 તારીખે ધોરણ 10-12 વાળા ફ્રી થઈ જશે અને 6 તારીખ સુધી. મોટી મોટી પ્રોસેસ સમજીએ તો લગભગ લગભગ તમને 3 મહિના જેટલું વેકેશન મળશે. એટલે ધોરણ 10માની અંદર આખા વર્ષ દરમિયાન બહુ બધી મહેનત કરી લીધી હોય એવું લાગતું હોય ને તો આ સમયગાળા દરમિયાન વેકેશન ભોગવી લેવાનું, કારણ કે 11મું તો અહીંથી જ શરૂ થશે, પછી એના પહેલાં તો શરૂ નથી થવાનું. તો કાયદેસર 3 મહિના જેટલું વેકેશન મળશે. માટે આખા વર્ષ દરમિયાન સખત બહુ ડાયા થઈ અને મહેનત કરી લેજો, કારણ કે તમારી અને તમારા મા બાપની અને તમને ભણાવતા શિક્ષક મિત્રોની આ દરેક એટલે કે ત્રણે ત્રણોની અપેક્ષાઓ તમારે પોતાએ પૂરી કરવાની છે. સો પ્લીઝ ધંધે લાગી જજો અને ક્યાંય કોઈ કચાશ લાગે, સપોર્ટની જરૂર હોય તો અમારી સાથે જોડાઈ શકો છો. ઓકે, ચલો, એના પછી આપણે આગળ વાત કરીએ. શૈક્ષણિક વર્ષ 25થી 26નું નવું સત્ર શરૂ થશે 9/6થી. વિચાર કરો, બોલો. દિવાળી વેકેશન ઓફિશિયલ દર વર્ષે 21 દિવસનું હોય છે, ઉનાળુ વેકેશન 35 દિવસનું હોય છે. જાહેર રજાઓ 18 તો આવે છે અને સ્થાનિક રજાઓ છે 6. મતલબ કે એ શાળા કક્ષાએ જે તે વિસ્તારમાં આપવી હોય તો આપે, નહીં તો ન આપે, એનો મતલબ એવો થાય છે લગભગ. બાકી તો ઓકે, કયા દિવસે રજા છે? ઘણી વખત આપણે વિચારતા હોઈએ ક્યાંક એકાદ બે દિવસ ક્યાં પિકનિક ઉપર જવાનું, તો પણ તમને આના હિસાબે તમે નક્કી કરી શકો છો કે જૂન મહિનાની અંદર રજા ક્યારે છે, જુલાઈમાં ક્યારે છે, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, પછી છે November, December, January, February, March, April, May અને જૂન. આ છે તમારી જાહેર રજાઓ કે જે દિવસે કોઈ નાનું મોટું કામ હોય, મામાને ત્યાં, માસીને ત્યાં ફરવા કે જે કંઈ પણ જવાનું હોય તો એ પ્લાનિંગ કરી લેજો. કોઈને તો એવું બી પ્લાનિંગ હોય કે સાહેબ રિવિઝન કરવાનું છે, તો બી બહોત અચ્છી વાત હે. હવે આપણે આવી ગયા છે કે મહિના પ્રમાણે કેટલા કાર્ય દિવસો મળશે. જો કે આ તમારા માટે કદાચ ખાસ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નહીં હોય, બટ એક નેક્સ્ટ સ્લાઇડ છે એ તમારા માટે ખાસ અને વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જાહેર રજાઓ ક્યારે ક્યારે છે, કયા દિવસે જાહેર રજા છે, તારીખ પ્રમાણે પણ તમને આપ્યું છે. 17/6, 17/6, 17/7, 15/8, 19/8, 26/8, પછી 7/9, 16/9, 2/10, પછી 12/10, 25/10. સાહેબ ઊંઘમાં લાગે છે નહીં? 25/12, 14/1, 26/2, 15/3, 31/3, પછી 10/4, 14/4, 18/4, 29/4. આટલી બધી તમને જાહેર રજાઓ મળશે કે જે રવિવાર સિવાયની રજાઓ છે. રવિવારની તો રજાઓ ખરી, આટલી બધી રજાઓ મળશે. તો 18 રજાઓ આ છે, દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશન અને રવિવાર. સોચો કેટલી બધી રજાઓ છે, બોલો. તો બધી જ માહિતી અહીંયા તમને મળી ગઈ છે. આશા રાખીએ કે ખૂબ જ સરસ મજાનું પ્લાનિંગ કરી અને આખું વર્ષ મસ્ત મજાની તૈયારી કરજો. જેટલી સુપર ઉપર લેવલ ઉપર તૈયારી કરશો એટલો જ તમને મેક્સિમમ ફાયદો થશે. અને જો હજી એ લાગતું હોય કે સાહેબ હજી પ્રોપર તૈયારીઓ શરૂ થઈ નથી, કંઈક ખૂટે છે, તો એ જે તમારી દુવિધાઓ છે ને એનું સમાધાન આપણી પાસે મળી જશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન જરૂર ચાલુ રાખજો. એની બીજી કોઈ હેલ્પની જરૂર હોય તો નીચે એક નંબર આપેલો છે, એ નંબર ઉપર ફોન કરી અને માહિતી લઈ શકો છો. આપણે મળીએ છીએ નવા વિડીયોમાં. Thank you so much, bye bye.